એક સ્વામીજી પ્રવચન કરવા આવ્યા હતા અને ગામડાનો માણસ એને સાંભળવા આવે. હવે એમ 4-5 દીમાં પછી એક દી નહોતો, એટલે સ્વામીજીને એમ થયું કેમ નહીં આવ્યો હોય. પછી પાછો એ આવી ગયો ટાણે, એટલે પછી વ્યાસપીઠમાં બોલાવી અને પૂછ્યું કે તમે ગામડેથી આવો તો બાપા? તો કે હા. આ બે દી કેમ નહોતા આવ્યા? કે બાપજી બે દી થોડું કામ હતું. શું કામ હતું? કે એક મહેમાન આવ્યો હતો 20 વર્ષથી મારે ઘીરે, તેનું ગામના પાદરમાં મૂકવા ગયો હતો. હકીકતમાં 20 વર્ષનો દીકરો મરી ગયો હતો એ માણસનો. સાહેબ, એને કીધું શું ખબર? 20 વર્ષ ત્યાં મારે એને મહેમાન આવ્યો હતો બાપજી, સામાન્ય મહેમાનને ગામના પાદર સુધી જો મૂકવા જતા હોય તો આ તો મારો 20 વર્ષનો મહેમાન હતો બાપજી, એને ગામના પાદરમાં કાલ મૂકવા ગયો હતો. અને એ સંન્યાસી એ બાપાને એટલું કીધું આંસુ સાથે કે બાપા, તમે કોલસાની ખાણમાં ઉતર્યા પણ કાળા ન થયા. બાપા, તમે પાણીમાં પડ્યા પણ પલળ્યા નહીં. બાપા, તમે સંસારમાં રહ્યા પણ સંસાર સ્પર્શ ન કર્યો. બાપા, તમે ગીતા વાંચી નહીં હોય પણ ગીતા જીવી બતાવી કહેવાય તમે તો. એમ કલ્પના તો કરો સાહેબ. એમ.